ધારાસભ્ય જયરાજસિંહ હોય, વર્તમાન ધારાસભ્ય ગીતાબા હોય સન્માનની, કે પછી યુવાગણ ગણેશભાઈ હોય, માત્ર ગોંડલની અંદર એક પરિવારને ટાર્ગેટ કરીને ઈ પરિવારનું જાહેર જીવન પૂરું કેવી રીતે થાય, કેવી રીતે આ પરિવાર બદનામ થાય, તેના માટે થઈને આ જે પ્રયાસ હતો જે છે એ સમાધાન થયું છે અને સમાધાન કોઈ કન્ડિશન વગર થયું છે.
હમ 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 બિલકુલ.
હું એક જવાબદાર ખાતરી સાથે, એક જવાબદાર વ્યક્તિ તરીકે ખાતરી સાથે કહું છું કે આ સમાધાન માત્ર એકબીજાની જે ગેરસમજો હતી એ ગેરસમજોને દૂર થઈ છે અને એનું સુખદ અંત થયું.
હમ હમ હમ
ગોંડલ પંથકના 1947થી આજ સુધીની અંદર ઐતિહાસિક લીડ, માનો કે 44-45 હજાર મતની લીડથી જીતા છે, તો એ કોઈ દાદાગીરીથી ન જીતા હોય, એ તો લોકોની લાગણી અને પ્રેમથી જીતા હોય.
હમ
ગણેશભાઈ છે એ હંમેશા એક જાગૃત યુવા નેતા છે ગોંડલની અંદર, તો એ જે નેતૃત્વ છે, એમનું જે કામ કરે છે, એ જે લોકો ગોંડલની પ્રજાનો અડધી રાતનો હોકારો લોકો એને કહે છે, ગોંડલની અંદર તોફાનો થાય, ગોંડલની અંદર ખોટે ખોટી બહારથી રેલીઓ આવે અને લોકોમાં ઉશ્કેરાટ થાય, આવા જે પ્રયત્નો કરતા લોકો માટે હું એમ કહું છું કે આ સમાધાન એક તમાચો છે.
હમ હમ આમ જોઈએ તો હું છેલ્લા કેટલાક દિવસોથી ગોંડલની ચર્ચાઓ થઈ રહી હતી અને ખાસ કરીને જોઈએ તો જે jayrajsinh jadeja અને રાજુ સોલંકી વચ્ચેના વિવાદની ચર્ચાઓ થઈ રહી હતી, પરંતુ તે વિવાદની જે ચર્ચાઓ છે તેની વચ્ચે અત્યારે સમાધાન થઈ ગયું છે અને હાલે સમાધાનની પણ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આમ જોઈએ તો એક બાજુ સોશિયલ મીડિયા પર અલગ ચર્ચાઓ થતી હોય છે, જમીની હકીકત અલગ હોય છે અને જે ચર્ચાઓ વચ્ચે જે કંઈક ને કંઈક જે તથ્ય અને સત્ય હોય છે તેની પણ આજે આપણે વાત કરવી છે. અત્યારે આપણી સાથે ગોંડલથી રાજભા જાડેજા જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. રાજભા, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. જી રાજભા, શું કહેશો કે આમ જોઈએ તો જે ચર્ચાઓ થતી હતી ને તેની વચ્ચે વચ્ચે સમાધાન થયું છે, સૌપ્રથમ તો એ સમાધાન મુદ્દે શું કહેશો આપ?
બિલકુલ, જે રીતે પૂર્વ ધારાસભ્ય જયરાજ એટલે કે ગણેશભાઈ અને ભાઈ રાજુભાઈ સોલંકી Junagadh, એ બે વચ્ચેનો જે વિવાદ હતો ઘણા સમયથી મીડિયાની સમક્ષ બધું ચાલતું હતું, લોકોમાં અલગ અલગ તર્ક વિતર્કો હતા, અલગ અલગ ચર્ચાઓ હતી, પરંતુ અંતે જે છે એ સમાધાન થયું છે અને સમાધાન કોઈ કન્ડિશન વગર થયું છે.
જી. હમ જી. હમ બિલકુલ. હમ
લોકો આજે ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ હોય કે કોઈ કન્ડિશન, કોઈ લેતી દેતી, કોઈ પૈસાની લેતી દેતી, કોઈ બીજો એવો રાજકીય પ્રલોભન, પરંતુ હું એક જવાબદાર ખાતરી સાથે, એક જવાબદાર વ્યક્તિ તરીકે ખાતરી સાથે કહું છું કે આ સમાધાન માત્ર એકબીજાની જે ગેરસમજો હતી એ ગેરસમજોને દૂર થઈ છે અને એનું સુખદ અંત થયું છે.
જી. હમ હમ હમ
જી કૃપાલભાઈ.
જી, અહીં આપણે જોઈએ તો રાજુ સોલંકી કે સ્વીકાર્યું હતું કે આ રાજકીય કાવતરું હતું, તો તેના વિશે શું કહેશો રાજભા?
બિલકુલ, ગોંડલની પ્રજા અને ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર આ મામલો ખૂબ ચગ્યો હતો.
બિલકુલ.
ત્યારે આ વાત દૂધનું દૂધ અને પાણીનું પાણી થયું છે.
હમ હમ હમ
કેવી રીતે કે જે રીતે સમાધાન થયું પછી માનો કે રાજુભાઈ સોલંકી હોય કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ બાપુ હોય, બંને સાથે જે કોઈ ડિસ્કસ કરી આ કેવી રીતે થયું છે, તો જ્યારે આપણને ખબર પડી કે ભાઈ એમાં ખાસ કરીને ભાઈ રાજુભાઈ સખિયા હોય, પછી દિનેશભાઈ પાતર છે કોંગ્રેસના આગેવાન હોય, રીબડા અનિરુદ્ધસિંહનું પણ નામ હોય છે, એમને પણ મદદ કરેલી.
જી. હમ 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 જી.
એકંદરે જેને કહેવાય કે ખાસ કરીને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ હોય, વર્તમાન ધારાસભ્ય ગીતાબા હોય સન્માનની, કે પછી આગેવાન ગણેશભાઈ હોય, માત્ર ગોંડલની અંદર એક પરિવારને ટાર્ગેટ કરીને ઈ પરિવારનું જાહેર જીવન પૂરું કેવી રીતે થાય, કેવી રીતે આ પરિવાર બદનામ થાય, તેના માટે થઈને આ જે પ્રયાસ હતો એ પ્રયાસ આજે પ્રજા સામે, ગોંડલના લોકોની સામે અને સમગ્ર ગુજરાતમાં આ પ્રયાસ છે એ ખુલ્લો પડી ગયો છે.
હમ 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 હમ
તો આ ભગવતીની અંદર સૌ કોઈને ભાઈચારાથી ભાવનાથી રહેવામાં સૌને વધારે ઈચ્છા છે.
હમ
ત્યારે માનો કે કોઈ ભગવત ભૂમિને અલગ રીતે જોતું હોય, અલગ ચશ્માથી જોતું હોય, કે મિર્ઝાપુર તરીકે જોતું હોય, અલગ અલગ રીતે જોતું હોય, તો એવા લોકોને આ સમાધાન એ એક સંદેશ છે કે ભાઈ ગોંડલની જનતા છે એ શાંતિ ઈચ્છે છે, નહીં કે આવી માથાકૂટો, નહીં કે તોફાનો, કે નહીં કે ગોંડલને બદનામ કરવાના ખોટા પ્રયાસો.
હમ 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 હમ
એટલે કૃપાલસિંહજી, કોઈ પણ બાબત હોય, કોઈ પણ ઘટના નાની મોટી હોય, એને મોટું સ્વરૂપ આપવામાં આવ્યું હતું.
જી. હમ
જાહેર જીવનના વ્યક્તિઓ સાથે હોય કે બહારના વ્યક્તિ હોય, ક્યાંય નાની નાની ઘટનાઓ તો હંમેશા સમાજ જીવનમાં બનતી હોય છે, પણ એ ગેરસમજો દૂર થાય અને ગેરસમજો દૂર થયા પછી એમના સુખદ અંતે સમાધાન થતું હોય છે.
હમ
એના ભાગરૂપે જ આ સમાધાન છે અને આ સમાધાન છે એ ગોંડલ માટે, ગોંડલના લોકો માટે અને ખાસ કરીને Junagadh રાજુભાઈ અને જયરાજસિંહ બધા માટે આ સમાધાન છે એ સારી વાત છે.
હમ
જી ભાઈ,
હમ રાજભાઈ, આમ જોઈએ તો જયરાજસિંહ જાડેજાની પણ પ્રતિક્રિયા આવી છે કે જે સોશિયલ મીડિયા ઉપર ચર્ચાઓ ચાલી રહી હતી કે પૈસાની પણ લેતી દેતી થઈ છે, તે તમામ તે તદ્દન ખોટી છે. આ પ્રકારની જે પ્રતિક્રિયા આવી છે કઈ રીતે જુઓ છો?
બિલકુલ. સોશિયલ મીડિયામાં કે કોઈ બે પાંચ લોકો એવું કદાચ સોશિયલ મીડિયાના માધ્યમોથી બોલતા હોય છે, પરંતુ મેં પહેલા જ કીધું કે હું એક જવાબદાર વ્યક્તિ તરીકે કહું છું કે આવી કોઈ વસ્તુ કોઈ પૈસાની લેતી દેતી નથી થઈ, કોઈ રાજકીય પ્રલોભનો પણ નથી કોઈ કોઈને એકબીજાને આપવામાં આવ્યા.
હમ હમ
માત્ર ને માત્ર જે ગેરસમજો હતી એ ગેરસમજો ઉપર પૂર્ણ વિરામ મુકાણું છે અને સુખદ અંત આવ્યો છે.
હમ
જી ભાઈ,
જી રાજભાઈ, આમ જોઈએ તો જે મેં સૌપ્રથમ વાત કરી જે રીતે કે પહેલા પણ જે આ વિવાદ થયો હતો તેની ખૂબ ચર્ચાઓ હતી અને હજુ પણ ચર્ચાઓ ચાલી રહી છે સમાધાનની. એટલે આમ જોઈએ તો સોશિયલ મીડિયા પર એક ચર્ચાઓ ચાલતી રહે છે અને જે જમીનની હકીકત છે તેના વિશે જાણવું છે તો ત્યાં કેવો માહોલ છે? જે પ્રકારની ચર્ચાઓ સોશિયલ મીડિયામાં થઈ છે તેવું કઈ હકીકતમાં છે ખરું?
બિલકુલ, સોશિયલ મીડિયાઓમાં અલગ અલગ પ્રકારની અફવાઓ હોય છે, પરંતુ ગોંડલ શહેરમાં કે તાલુકાની અંદર આ અફવાનો અંત આવ્યો છે.
બિલકુલ.
અલગ અલગ માનો કે કોઈ કે ભાઈ કોઈએ તો પૈસા લઈને સમાધાન કર્યા હોય, કોઈ પ્રલોભનોથી સમાધાન કર્યા છે, કોઈ કે કોઈ કોઈ તકલીફ પડી ગઈ છે એટલે સમાધાન કર્યા છે.
હમ હમ
પણ મેં કીધું એમ વાસ્તવિકતામાં આવી કોઈ વસ્તુ છે નહીં. હું આપના વાત ગુજરાતીના માધ્યમથી બહુ સ્પષ્ટતા સાથે કહું છું કે આવી કોઈ ખોટી ગલતફહેમીઓમાં ન રહેવું, એવી કોઈ વસ્તુ છે નહીં. માત્ર ને માત્ર મેં કીધું એમ કે ગેરસમજો હતી, એ ગેરસમજોને દૂર થઈ છે અને ગેરસમજો દૂર થઈ અને બધા સાથે મળીને એક ભાણામાં ભોજન લે એવી રીતે આ સમાધાન થયું.
હમ
જી કૃપાલસિંહભાઈ,
હમ રાજભા, આપે વાત કરી કે જે ગેરસમજ હતી તે દૂર થઈ ગઈ છે, તો હવે આગામી સમયમાં શું થશે?
આગામી સમયની અંદર સુખદ અંત આવ્યો છે. આગામી દિવસોની અંદર રાજુભાઈ સોલંકી છે એ પણ દલિત સમાજના એક સારા એવા આગેવાન છે Junagadh શહેર જિલ્લાના, તો એ પોતપોતાનું જે કામ હશે તે કરશે.
બિલકુલ. હમ
ગણેશભાઈ છે એ હંમેશા એક જાગૃત યુવા નેતા છે ગોંડલની અંદર, તો એ જે નેતૃત્વ છે એમનું જે કામ કરે છે, એ જે લોકો ગોંડલની પ્રજાનો અડધી રાતનો હોકારો લોકો એને કહે છે કે જે રીતે સામાન્ય કાંઈ પણ નાની મોટી ઘટનાઓની અંદર હંમેશા એ ભાગ લઈ અને ગોંડલનું સારું, ગોંડલનું હિત થતું હોય એના માટે જે એમનો પ્રયત્ન કરતા હોય એ પ્રયત્ન થવાના છે.
હમ
અને ખાસ કરીને મેં કીધું એમ કે 5-25 લોકો જ માત્ર એવા હોય છે જેને આ બધી વસ્તુઓ પસંદ ન હોય અને એને ગોંડલની અંદર થોડી અશાંતિ રહે, ગોંડલની અંદર તોફાનો થાય, ગોંડલની અંદર ખોટે ખોટી બહારથી રેલીઓ આવે અને લોકોમાં ઉશ્કેરાટ થાય, આવા જે પ્રયત્નો કરતા લોકો માટે હું એમ કહું છું કે આ સમાધાન એક તમાચો છે.
બિલકુલ. હમ
કારણ કે હંમેશા અમે કહેતા છીએ કે ગોંડલ છે એ શાંતિપ્રિય ગોંડલ છે અને હંમેશા એક પ્રગતિશીલ જે કામ કરવાનું હોય એના માટેનું ગોંડલ છે.
હમ
જી
હમ રાજભા, આમ જોઈએ તો સોશિયલ મીડિયામાં ગોંડલમાં એકતાને લઈને પણ જે રીતે પ્રશ્નો થતા હોય છે, તો તેની એકતાને લઈને વાત કરો, તેના વિશે પણ જાણવું છે, કારણ કે જે રીતે સમાધાન થયું છે ત્યારબાદ તેને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે.
બિલકુલ કૃપાલસિંહભાઈ, ગોંડલની એકતા આપણે થોડા સમય પહેલા એક જોયું હતું કે ભાઈ માનો કે સુરતથી બહારના જે લોકો રહ્યા એ ગોંડલની અંદર એક રેલી સ્વરૂપે આવ્યા હતા અને એ જ સમયની અંદર ગોંડલના પંથકના તમામ લોકો એક જગ્યાએ માનો કે એકત્રિત થયા હતા કે ભાઈ અમારા ગોંડલની અંદર શાંતિ છે, અમારી શાંતિને ડહોળવાનો પ્રયત્ન ન કરો, આ ગોંડલ છે એ શાંતિપ્રિય ગોંડલ છે, ગોંડલની અંદર ભાઈચારાની ભાવના છે.
હમ હમ હમ
માનો કે ગોંડલની કોઈ એક સમાજ કે એક કોમ નથી રહેતી, અહીંયા દરેક સમાજ દરેક કોમ રહે છે, અઢારે વરણ રહે છે અને આ ગોંડલની અંદર સંપૂર્ણપણે શાંતિનો માહોલ છે અને તાલુકા કે સિટી કે નાનું ગામડું હોય કે શેરી ગલી હોય, દરેક જગ્યાએ લોકો ભાઈચારાની ભાવનાથી રહે છે.
હમ હમ હમ
અને જે રીતે અમારા અગ્રણીઓ, કાર્યકરો, સન્માની ધારાસભ્યશ્રીઓ એ જે રીતે અમે પ્રયત્ન રાત દિવસ લોકોની જે રીતે સેવા કરવાની હોય એ પ્રયત્ન કરી છે, તેના ભાગરૂપે બધા લોકશાહીમાં મત આપતા હોય છે અને આપણે ચૂંટણીઓ જીતતા હોય છે.
હમ
તો આપ પાલસીભાઈ 100% લોકો જાણે છે કે આજે સન્માનની ધારાસભ્ય છે એ ઐતિહાસિક લીડ ગોંડલ પંથકના 1947થી આજ સુધીની અંદર ઐતિહાસિક લીડ, માનો કે 44-45 હજાર મતની લીડથી જીતા છે.
હમ હમ
તો એ કોઈ દાદાગીરીથી ન જીતા હોય, એ તો લોકોની લાગણી અને પ્રેમથી જીતા હોય.
હમ
એ જ રીતે ગોંડલની અંદર જે નગરપાલિકા છે એની 44 44 સીટ ભારતીય જનતા પાર્ટીની છે, તાલુકામાં 21 સીટ ભારતીય જનતા પાર્ટીની છે, જિલ્લા પંચાયતની 5 સીટ ભારતીય જનતા પાર્ટીની છે, માર્કેટ યાર્ડમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
હમ
અને ખાસ કરીને આપણે સૌએ હમણાં થોડા સમય પહેલા જોયું હતું આપણે ભૂતકાળમાં કે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી આવી હતી.
હમ
આ ચૂંટણીની અંદર જે મતદાન છે એ પણ બેલેટ પેપરથી મતદાન થયું છે.
હમ હમ
અને ત્યારે પણ લોકો ચૂંટણી પહેલા કાગા રોડો કરતા હતા, જે અમુક 5-25 લોકો હોય જેને અસંતોષ છે, ગોંડલથી અસંતોષ છે, કોઈ આગેવાનોથી અસંતોષ છે, એવા લોકો કાગા રોડો કરતા હતા.
હમ હમ
એને પણ જે નાગરિક બેંકના સભાસદો છે એ સભાસદોએ ગોંડલ ગણેશ અને એમની જે સમગ્ર ટીમ છે એ ટીમને ભવ્યતાથી જીતાવ્યા હતા અને વાઇસ ચેરમેન સુધી પણ બેસાડ્યા હતા.
હમ
એટલે મારો કહેવાનો અર્થ એ છે કે જે રીતે લોકો ખોટી રીતે ગોંડલને ચિતરે છે એવું નથી, પણ ગોંડલની અંદર અંતે આપનો જે પ્રશ્ન છે એ ભાઈચારાનો છે, તો ભાઈચારો ગોંડલની અંદર હર હંમેશા છે અને ભવિષ્યમાં રહેવાનો છે.
હમ જી, તો રાજભા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી કૃષ્ણજી.
તો આ હતા રાજભા જાડેજા અને તેમણે જે રીતે વાત કરી છે કે હાલમાં જે સમાધાન થયું છે jayrajsinh jadeja અને રાજુ સોલંકી વચ્ચે તેને લઈને વાત કરી, એ સાથે જ ગોંડલમાં જે ભાઈચારો છે, ગોંડલમાં જે એકતા છે તેને લઈને વાત કરી. એક બાજુ આપણે સોશિયલ મીડિયા ઉપર ચર્ચાઓ થતી હોય છે તેને જોતા હોઈએ છીએ અને તે વચ્ચે જમીની હકીકત શું છે તેના વિશે તેમણે આપણી સાથે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.